સુરતના નજીક માં છે તો અત્યારે સુરત મહાનગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા ભણી રહી છે મહાનગરપાલિકા એ સારી રીતે થાય અને એક વહીવટી માળખું જે છે સુદ્રઢ બને આ અમે જે છે કામ કરીશું ડેવલપમેન્ટ લઈને કંઈક નિર્ણય નહીં વાત એવા

આપને નગરપાલિકાથી મહાનગરપાલિકાએ રાજ્ય સરકાર તરફથી આપને ગ્રાન્ટ મળી છે અને સિટી જ્યારે કોઈ પણ હોય બધા જ લોકો જે છે એક શહેર બનાવે છે શહેર આપણું ગૌરવ છે શહેરને જેટલો સ્વચ્છ રાખી શકો જેટલો સારું રાખી શકો અને જેટલો જે છે વિકાસના આ ક્રમમાં જે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે ચાલુ કરાવેલી છે જે વિકાસની ગતિ ચાલી રહી છે આમાં જ બધા સાથે રહીને નવસારીને પણ એક મોટા મહાનગરપાલિકામાં જે છે સ્થાન આવે એવી જે છે બધી મારી શુભેચ્છા રહેશે